નમસ્કાર મિત્રો, Khodal Choru ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે અમે આઈ શ્રી માતા ખોડિયારના પ્રાગટ્યની કથા લઈને આવ્યા છીએ. શું તમે જાણો છો કે માતા ખોડિયારના કેટલા ધરા છે? માતા ખોડિયારના બેસણા કઈ કઈ જગ્યાએ છે? આજે મા ખોડિયારની પ્રાગટ્ય કથાનો ભાગ નંબર 1 એટલે કે માનું જન્મસ્થાન એવી રોહિશાળા ભૂમિની અમે વાત લઈને આવ્યા છીએ. મિત્રો, મળતી માહિતી અનુસાર બોટાદ તાલુકાના રોહિશાળા ગામે મામડિયા નામે એક ચારણ રહેતા હતા. તેઓ વ્યવસાયે માલધારી અને ભગવાન શિવના પરમ ઉપાસક હતા. તેમના પત્ની દેવળબા પણ ખૂબ જ માયાળુ અને ઈશ્વરની ભક્તિમાં લીન રહેવાવાળા હતા. તેઓ માલધારી હોવાથી દૂધણાને લીધે લક્ષ્મીનો પાર નહોતો, પણ ખોળાનો ખૂંદનાર એવું કોઈ તેમને સંતાન નહોતું. તે સમયે ભાવનગરના વલભીપુરમાં શિલાદિત્ય નામનો રાજા રાજ્ય કરતો હતો. તેને મામડિયા ચારણ સાથે ઘણી એવી ગાઢ મિત્રતા હતી. મામડિયા ચારણનું મોઢું ન જુએ ત્યાં સુધી રાજાની સવાર થતી ન હતી. રાજ્યના અમુક મંત્રીઓને તેમની આ મિત્રતા ખટકતી હતી, એટલે ધીરે ધીરે રાજાની કાન ભંભેરણી કરીને તેમના મનમાં એવું ઠસાવવામાં આવ્યું કે મામડિયા ચારણ તો વાંજ્યો છે, તેનું મોઢું રોજ જુઓ તો આપણા રાજનું નખો જ જાય. એક દિવસ રાજાએ વળતો જવાબ ટૂંકમાં આપીને કહ્યું કે આજથી મિત્રતા પૂરી. મામડિયા ચારણે તપાસ કરી તો રાજાના વર્તનનું કારણ ખબર પડી કે તેનું વાંજિયા મેણું છે. આનાથી મામડિયા ચારણ ખૂબ જ દુઃખી થઈ ગયા. લોકો પણ તેમને મેણા મારવા લાગ્યા. ત્યારે તેઓ ઘરે આવી અને પોતાની પત્ની દેવળબાને બધી સઘળી વાત કરી. ત્યાર પછી તેમણે પોતાનું વાંજિયા મેણું ભાગવા માટે ભગવાન શિવની ઉપાસના કરવાનો નિશ્ચય નિર્ધાર કરી લીધો. તેમણે જંગલમાં જઈ અને મહાદેવજીની ઉપાસના શરૂ કરી. મહાદેવજી પ્રસન્ન ન થતા તેમને પોતાનું મસ્તક ઉતારીને કમળ પૂજા કરવાનો નિશ્ચય નિર્ધાર કર્યો. ત્યારે મહાદેવજી પોતે સાક્ષાત પ્રગટ થયા અને તેમને વરદાન આપ્યું કે તારા ઘેર પાતાળ લોકની 7 નાગકન્યાઓ અને એક નાગકુંવર એમ કરીને 8 સંતાનો થશે. મહાસુદ આઠમના દિવસે તારા ઘરે ઘોડિયા બાંધજે. 7 નાગણી અને એક નાગ તારા ઘેર જન્મ અવતરશે. એ પ્રમાણે કર્યું. મહાસુદ આઠમના દિવસે 7 નાગણી અને એક નાગકુમાર એમણે ઘોડિયામાં પછી દેહ સ્વરૂપ ધારણ કર્યો. ત્યારબાદ મામડિયા ચારણે એમના નામ અનુક્રમે આવડ, જોગડ, તોગડ, હોલબાઈ, બીજબાઈ, સાસાઈ અને મેરખ્યો એવા નામ પડ્યા. આગળ જતા આ માતાજીનું નામ ખોડિયાર કેવી રીતે પડ્યું તેની પણ એક અલગ લોકવાયકા છે. તો મિત્રો, આ છે માતા ખોડિયારના પ્રાગટ્યની કથા. આની વિગતવાર અને વધારે માહિતી અમારી યુટ્યુબ ચેનલ ઉપર ઉપલબ્ધ છે. આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, આ તો ભાગ 1 છે. આગળ પણ માતા ખોડિયારના પ્રાગટ્યના પરચા અને તેમના વિવિધ ધરાઓ વિશેની માહિતી તમને અમારી યુટ્યુબ ચેનલમાં બ્લોગના માધ્યમથી મળતી રહેશે. તો મિત્રો, આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય મા ખોડિયાર, જય મા જોગમાયા.